વિરમગામ શહેરમાં યુવક પર છરી વડે જીવલેણ હુમલો, ગંભીર ઇજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના મારફતિયા ડેલાની પાસે આવેલા હોસ્પિટલ અને મેડિકલ સ્ટોરની બાજુમાં આરોપીઓ દ્વારા જૂની અદાવત રાખીને બાઇક લઈને પસાર થતા યુવકને માથાના ભાગે ઝાપટ મારી બાઇક ઉપરથી પાડી દઈ તીક્ષ્ણ હથિયાર છરીના ઘા મારીને જાનથી મારી નાખવાની ધમકી આપતા ઈશ્વરભાઈ ચંદુભાઈ મારવાડી, ઉંમર વર્ષ 34, રહે ગોળપીઠા મંદિરની બાજુમાં નાઓને બંને પગો અને હાથના ભાગે ગંભીર ઈજા થતાં સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આરોપીઓ દ્વારા હુમલો કરીને ત્યાંથી નાસી છૂટ્યા હતા. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી હતી. સમગ્ર મામલે ઈજાગ્રસ્ત ઈશ્વરભાઈ ચંદુલાલ મારવાડી, ઉંમર વર્ષ 34 નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી કલ્પેશ ઉર્ફે કલ્પી જોશી તથા રાજદીપ ઉર્ફે ભૂરો શુક્લા, બંને રહે વિરમગામ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.